ઓમ નમો ભગવતે વાસુદેવાય.
શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલો, અધ્યાય પહેલો, મંગળાચરણ અને શૌનકના પ્રશ્નો. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વભિજ્ઞઃ સ્વરાટ તેને બ્રહ્મહૃદા ય આદિકવય મુહ્યંતિ યત્સૂર્યા તેજોવારિમૃદા યથા વિનિમ્યો યત્ર ત્રિસર્ગોમૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુકન સત્યમ પરં ધીમહિ. જેની કૃપાથી ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર થાય છે, જે અન્વય વ્યતિરેક રૂપે સર્વમાં વ્યાપી રહ્યા છે, જે વેદમાં જ્ઞાનીઓ મોહ પામે છે, તે વેદ મન વડે કરીને બ્રહ્માને કહ્યો હતો. ઝાંઝવાના જળમાં જળબુદ્ધિ અને જળમાં કાચ બુદ્ધિ સત્ય જણાય છે, તેમ જેની માયા પણ સત્ય જણાય છે. સ્વપ્રકાશથી માયાના અંધકારને નાશ કરનારા સત્યરૂપ પરમાત્માનું અમે ધ્યાન કરીએ છીએ. એક દિવસે નૈમિષારણ્યમાં શૌનકાદિક મુનિઓ હજાર વર્ષ ચાલે એવો યજ્ઞ કરતા હતા. તે સમયે સૂતપુરાણીનો સત્કાર કરીને તેમને પૂછ્યું, મુનિઓ કહે છે, હે સૂત, તમે ઇતિહાસ, પુરાણ અને ધર્મશાસ્ત્રોને ભણ્યા છો, તેમાંથી સારૂપ જે તત્વ જાણ્યું હોય તે અમને કહો. કારણ કે કળિયુગના મનુષ્યો આળસુ, અલ્પ આયુષ્યવાળા, મંદબુદ્ધિવાળા અને રોગી હોય છે અને શાસ્ત્રો ઘણા છે, માટે તેનો સાર કહો. હે સૂત, લોકોના કલ્યાણ માટે શ્રીકૃષ્ણ પરમાત્માનો અવતાર થયો હતો, તે ભગવાનનું ચરિત્ર અમને કહો. જેના ચરણની ઉપાસના કરનારા મુનિઓ દર્શન માત્રથી જ લોકોને પવિત્ર કરે છે. ગંગાજળ તો ઘણો સમય સેવન કરવાથી પવિત્ર કરે છે. વિવિધ સ્વરૂપોને ધારનાર તે ભગવાનના ચરિત્રો અમને સંભળાવો. ઉત્તમ શ્લોક ભગવાનના ચરિત્રો સાંભળતા અમે તૃપ્ત થતા જ નથી. કળિયુગ આવ્યો જાણીને એક હજાર વર્ષના યજ્ઞ નિમિત્તે અહીં અમે રહ્યા છીએ. તેથી કથા શ્રવણનો સમય છે. જેમ કોઈ સમુદ્રને પાર જવાની ઈચ્છાથી બેઠો હોય તેને નાવિક મળી જાય, તેમ સંસાર સાગર તરવાની ઈચ્છાથી બેઠેલા અમને તમે નાવિક મળી ગયા છો. યોગેશ્વર શ્રીકૃષ્ણ પરમાત્મા સ્વધામ પધાર્યા પછી પોતાની રક્ષા માટે ધર્મ કોને શરણે ગયો તે કહો. પ્રથમ સ્કંદનો પહેલો અધ્યાય સંપૂર્ણ.